સુરતના મેદરપુરા પોલીસ હેરા ચોરીમાં આરોપીને ધરપકડ કરતા પોલીસ સ્ટેશનની બહાર આરોપીના પરિવારની ત્રણ મહિલા દવાપી આપઘાતનો પ્રયાસ કર્યો હતો ત્રણે મહિલાઓને સ્મીથર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી સુરતના મેદરપુરા પોલીસ સ્ટેશનની હદમાં આરોપીના પરિવારની ત્રણ મહિલાએ દવાપી આપઘાતનો પ્રયાસ કર્યો હતો જોકે ત્રણેઓને હાલ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે બીજી તરફ પોલીસે પણ તપાસ શરૂ કરી છે પ્રાપ્ત માહિતી પ્રમાણે સુરતના મૈદરપુરા પોલીસ સ્ટેશનની બહાર જ આરોપીના પરિવારની ત્રણ મહિલાએ દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો જેમાં આરોપીની પત્ની ભાભી અને આરોપી પ્રયાસ કર્યો હતો ડીસીપીએ જણાવ્યું કે મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી ત્યારે તપાસમાં દિલીપનું નામ ખુલ્યું હતું પોલીસને તપાસ વખતે આરોપીના પિતાએ કહ્યું કે જો તમે મારા દીકરાની ધરપકડ કરશો તો હું આત્મહત્યા કરીશ જેની પોલીસે તે સમયે પોલીસ સ્ટેશનમાં ડાયરીમાં નોંધ કરી હતી મહેเดરપુરા પોલીસ સ્ટેશનમાં ગત 8 ઓગસ્ટ 2024 ના રોજ 65 લાખના હીરા ચોરીની ફરિયાદ નોંધાઈ હતી જેમાં મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે જેની પૂછપરછ કરતા સામે આવ્યો છે કે ચોરીનો મુદ્દામાલ દિલીપને નામ સામે આવ્યું છે જે બાદ પોલીસે તેની ધરપકડ કરી હતી આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે 8 ઓગસ્ટ 2024 ના રોજ મહેเดરપુરા પોલીસ સ્ટેશન ખાતે એક નોકર ચોરીનો ગુનો દાખલ થયેલ છે જેની અંદર પાંસઠ લાખ રૂપિયાનો મુદ્દામાલમાં હીરા ગયેલા હતા આ ગુનો દાખલ થયા બાદ મૈદરપુરા પોલીસે તપાસ કરતા મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવેલી હતી અને મુખ્ય આરોપીના ઇન્ટ્રોગેશનમાં જાણવા મળેલ હતું કે જે ચોરીનો મુદ્દામાલ છે એમણે એક દિલીપ કરીને એક વ્યક્તિને એણે આપેલો છે જેના આધારે પોલીસે આરોપી દિલીપને પણ અટક કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવેલા હતા આ પોલીસ કસ્ટડી રિમાન્ડ ત્રેવીસમી ઓગસ્ટ સુધીના પોલીસને મળેલા છે મતલબ કે હાલમાં આરોપી જે છે એ પોલીસ કસ્ટડી રિમાન્ડ પરત છે આ દરમિયાન એના કુટુંબિકમાં દિલીપના વાઈફ દિલીપના ભાભી એટલે એના ભાઈના વાઈફ દિલીપના મધર આ ત્રણેય જણાએ એમનું જે રેસિડેન્સ રાંદેર વિસ્તારમાં આવેલું છે ત્યાં કંઈક દવા પીધેલી હતી અને દિલીપના જે ભાભી છે જે મૈધરપુરા પોલીસ સ્ટેશન ખાતે જે તે વખતે નીચે હાજર હોય એ દરમિયાન દિલીપના ભાઈએ આવીને પોલીસને જાણ કરેલી હતી કે મારા એ વાઇફે દવા પીધેલી છે તો પોલીસને જ્યારે આ વસ્તુ ધ્યાનમાં આવતા પોલીસે તાત્કાલિક એવોને અહીંયા સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ આવ્યા અહીંયા આવ્યા પછી પોલીસને ધ્યાનમાં આવેલું હતું કે એમના ઘરે એના દિલીપના મા વાઈફ અને મધરે પણ દવા પીધેલી છે તો એ લોકોને પણ સ્મીમેર હોસ્પિટલે અહીંયા સારવાર માટે લઈને આવ્યા આવેલા છે અને એમની અત્યારે સારવાર ચાલુ છે પોલીસ અત્યારે હાલમાં એમને ઉત્તમમાં ઉત્તમ સારવાર મળી રહે તે માટે પ્રયત્ન કર્યો આની અંદર જ્યારે મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવેલી એ વખતે તપાસમાં દિલીપનું નામ ઓપન થયેલું હતું એટલે એની અટક થતા પહેલાં જ્યારે એના દિલીપના ફાધરને ધ્યાનમાં આવેલું હતું કે આમાં દિલીપે મુદ્દામાં લીધો છે એટલે દિલીપની પણ ધરપકડ થશે એટલે એણે પોલીસને તપાસ વખતે એવું કહેલું હતું કે જો તમે મારા દીકરાની ધરપકડ કરશો તો કે હું આત્મહત્યા કરીશ જેની પોલીસે જે તે વખતે ઓફિસિયલ સ્ટેશન ડાયરીમાં નોંધ કરીને નોંધ રાખેલ હતી અને એ દરમિયાન આ બનાવ બનેલો છે હવે એ અત્યારે તો એ અમારી પ્રાયોરિટી નથી અત્યારે અમારે તો આ લોકોને ઉત્તમ સારવાર મળી રહે એ છે પરંતુ રીઝન હોઈ શકે કે કદાચ એમનો દીકરોની અટક થઈ હોય તો સામાજિક રીઝન પણ હોઈ શકે પરંતુ એ તપાસનો વિષય છે અત્યારે અમારા માટે પોલીસ માટે મોટી પ્રાયોરિટી એ છે કે તમામ લોકોને સારામાં સારી જાન ಸಾರವಾರ ಮಾಡಿ ರೇ